હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો એટલે શ્રાવણ માસ, જેમાં ભક્તો દેવાધિદેવ મહાદેવની આરાધના કરે છે. ભગવાન શિવની પૂજા અર્ચના અને તેમને રીઝવવાનો આ મહિનો છે. અષાઢ પછી આવનાર શ્રાવણ મહિનો એ ભોળાનાથની કૃપા પામવાનો અવસર છે. મહાદેવની ભક્તિમાં લીન થઈ આવનાર વિવિધ વ્રતો અને આરાધના કરવાનો મહિનો છે. શ્રાવણ મહિનામાં ભોળાનાથની આરાધના કેવી રીતે કરવી અને તેના ધાર્મિક મહત્વ અંગે ભુજના હિમાંશુ મહારાજે Chanchal News સાથે વાત કરી હતી.
હર હર મહાદેવ. હવે 5 ઓગસ્ટના સોમવારથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે. ઘણા વર્ષો પછી આ યોગ આવ્યો છે કે શ્રાવણથી પ્રારંભ અને શ્રાવણથી એનો સોમવારથી પ્રારંભ અને સોમવારથી એનો વિરામ થઈ રહ્યો છે. શ્રાવણમ એ શબ્દ કે શ્રાવણ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? શ્રાવણ નામ કે જે મહિનો હોય એ મહિનાની પૂર્ણિમા તિથિએ જે નક્ષત્ર હોય એ નક્ષત્ર ઉપરથી એનું નામ પડતું હોય છે. કૃતિકા નક્ષત્ર પૂર્ણિમાના આવે તો એ કાર્તિક મહિનો કહેવાય, ચિત્રા નક્ષત્ર હોય તો ચૈત્ર કહેવાય. એવી રીતે વૈદિક મહિના અનુસાર પાંચમો મહિનો આ શ્રાવણ મહિનો કહેવાય છે. શ્રાવણ ભગવાન શિવને બહુ પ્રિય છે. એના અનેકો કારણ છે. એ સ્કંદ પુરાણમાં, મહાભારતમાં, શિવપુરાણમાં, બધે ઠેકાણે લિંગ પુરાણ વગેરેમાં પણ એનો ઉલ્લેખ છે કે શ્રાવણ મહિનો ભગવાન શિવને બહુ પ્રિય છે. એ વર્ષા ઋતુનો મહિનો છે, દક્ષિણાયન છે અને દક્ષિણાયનના અધિષ્ઠાતા દેવ શિવ છે. દક્ષિણાયનમાં જે વર્ષા ઋતુ હોય એનામાં થતા ફૂલ, પાંદડા વગેરે જે મહાદેવને બહુ પ્રિય છે એ આ મહિનામાં થાય છે. શ્રાવણ મહિના દરમિયાન સ્કંદ પુરાણમાં એમ કહેવાય છે કે મહાદેવે સનતકુમારોને એમ કીધું છે કે આ મહિનો છે એ મને બહુ પ્રિય છે. એ મહિનાની અંદર કોઈ સંયમથી અને શિસ્તથી જો મારી પૂજા કરશે તો એના પુણ્ય અને શક્તિનો વધારો થશે. શ્રાવણ મહિનામાં એમ કહેવાય છે કે મા પાર્વતીએ જ્યારે સતી અવતાર લીધો ત્યારે મા જ્યારે દક્ષના યજ્ઞમાં પોતાનું શરીર હોમી દીધું છે અને બીજો જન્મ જ્યારે પાર્વતી તરીકે, કાલી તરીકે લીધું છે ત્યારે મા પાર્વતીએ કઠોર તપસ્યા કરી અને ભગવાન શિવને, ભગવાન મહાદેવને શ્રાવણ મહિનામાં પ્રાપ્ત કર્યા હતા. એટલે પણ શ્રાવણ ભગવાન મહાદેવને બહુ પ્રિય છે. શિવજી જ્યારે સાસરે ગયા છે ત્યારે પણ શ્રાવણ મહિનો હોય છે અને એ મહિના દરમિયાન એમના સાસરા પક્ષમાં મહાદેવ ઉપર જલાભિષેક કરવામાં આવ્યો હતો. એટલે એમ કહેવાય છે કે શ્રાવણમાં જલાભિષેક કરવાથી મહાદેવ બહુ પ્રસન્ન થાય છે.
શ્રાવણ મહિના વિશે એક એવી ઉક્તિ પણ છે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ને ત્યારે શ્રાવણ મહિનો હતો અને પ્રથમ જ્યારે હલાહલ વિષ નીકળે છે અને કોઈ દેવતા એને ધારણ કરવા તૈયાર નથી, ત્યારે ભગવાન મહાદેવ એ વિષને ધારણ કરે છે. અને એ વિષનું અગ્નિતત્વ એટલું હતું, એટલી ગરમી હતી કે જેનાથી આખું શરીર દગ્ધ થવા લાગે છે. ત્યારે બધાએ દેવોએ ભગવાન મહાદેવ ઉપર શાંત કરવા માટે અભિષેક કર્યો છે. એટલે અભિષેક શ્રાવણ મહિનામાં કરવાની પરંપરા ત્યારથી પણ ચાલુ થઈ છે. શ્રાવણમાં એક મહત્વ એ પણ છે કે મહાભારતના અનુશાસન પર્વમાં અંગીરા ઋષિ શ્રાવણ મહિનાનું મહત્વ સમજાવતા એમ કહે છે કે મન અને ઇન્દ્રિયને કાબૂમાં રાખી એક સમયે જે ભોજન કરે છે ને, આખા મહિના દરમિયાન ભગવાન શિવનું જે અર્ચન કરે છે, એને કોઈ તીર્થમાં સ્નાન કરવાની જરૂર નથી. સર્વ તીર્થ સ્નાનનું એને ફળ મળે છે. શ્રાવણ મહિનાનું આ મહત્વ છે. શ્રાવણ મહિનામાં શુદ્ધ આકાશ જેમ હોય એવો શુદ્ધ અંતકરણ રાખી ભગવાન મહાદેવનું અર્ચન કરવું. એટલે તો શ્રાવણ મહિનાનું વૈદિક નામ નભસ છે, શ્રાવણિક કહેવાય અને ભાદ્રપદ પૂર્વજ આ શ્રાવણ મહિનાના નામ છે. શ્રાવણ મહિના વિશે એમ કહેવાય કે માર્કંડેય ઋષિએ જ્યારે બહુ ઓછી આયુષ્ય હતી ત્યારે ભગવાન મહાદેવનો તપ કરી અને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કર્યું છે. કલ્પ સુધી એની આયુષ્ય થઈ છે. એટલે શ્રાવણ મહિનામાં શ્રેષ્ઠ આરોગ્ય, શ્રેષ્ઠ આયુષ્ય માટે પણ ભગવાન મહાદેવનું અર્ચન કરી શકાય છે. શ્રાવણ મહિનામાં ભગવાનની બિલ્વપત્રથી પણ પૂજા થાય છે. શિવપુરાણે ભગવાને એમ કીધું છે કે બિલ્વપત્રના જે ત્રણ પત્રો છે એ મારી બે આંખો છે, ત્રીજો નેત્ર છે એમ જેની અંદર સૂર્ય, ચંદ્ર અને અગ્નિનો વાસ છે. તો આ બિલ્વપત્ર ચડાવવાથી પણ સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પણ પૂજા થાય છે. આવી રીતે શ્રાવણની અંદર ભગવાન શિવનું અર્ચન કરવું અને ખાસ કરી તો બધાએ માટે, દરેક લોકો માટે પાર્થિવેશ્વરની પૂજા કરવી બહુ શ્રેષ્ઠ છે. કળિયુગની અંદર એમ કહેવાય છે શિવપુરાણમાં કે જ્યારે પણ પાર્થિવેશ્વરની પૂજા કરવામાં આવે ત્યારે ભગવાન સાક્ષાત એમના દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. અને જેટલા મનોકામના એ અનુસાર એમના પાર્થિવેશ્વર શિવલિંગ વિશે પણ શિવપુરાણમાં બહુ બધું મહત્ત્વ કહેવામાં આવ્યું છે. શ્રાવણે શ્રવણમ શ્રેષ્ઠ એમ પણ કહેવાય છે કે શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવના સ્તોત્ર સાંભળવા, એમની કથા સાંભળવી, એમના ગુણાનુવાદ સાંભળવા, કારણ કે શિવના ગુણાનુવાદ ક્યારે આપણે પાર પામી શકતા નથી. એટલે શ્રાવણે શ્રવણમ શ્રેષ્ઠ, શ્રાવણ મહિનામાં જેટલું શ્રવણ કરીએ એટલું શ્રેષ્ઠ છે. અને ભગવાન મહાદેવની પૂજા અર્ચન કરવાથી અનેક બધા દોષો પણ નાશ પામે છે. અને આ વખતે આપણે બધાએ ભાગ્યશાળી છીએ કે 5 સોમવાર આપણને પ્રાપ્ત થયા છે અને એ સોમવારના અલગ અલગ બધી શિવમુષ્ટિ પણ કહેવામાં આવી છે. એ શિવમુષ્ટિ દ્વારા પણ ભગવાનનું અર્ચન કરવાથી શિવ પ્રસન્ન થઈ અને અનેક વરદાન આપે છે એમ કહેવાય છે. પુરાણોની અંદર એ શિવમુષ્ટિ વિશે પણ બહુ વિસ્તૃતમાં વાત કરવામાં આવી છે કે પ્રથમ તો જ્યારે આપણે શિવની પૂજા કરીએ એટલે જે અનુપવિત છે કે જેણે યજ્ઞોપવિત ધારણ નથી કર્યા એ લોકો માટે શિવનું મંત્ર છે રીમ નમઃ શિવાય અથવા રીમ શિવાય નમઃ. અને જે જનોઈધારી છે એ ત્ર્યંબક મંત્ર દ્વારા પણ પૂજા કરી શકે છે, ઓમ નમઃ શિવાયથી પણ પૂજા કરી શકે છે, ઓમ નમો ભગવતે રુદ્રાયથી પણ પૂજા કરી શકે છે. શ્રાવણના સોમવારમાં જે શિવમુષ્ટિ છે, પ્રથમ સોમવારે ચોખાથી પૂજન કરવું, બીજો સોમવાર છે એમાં તલથી પૂજન કરવું, ત્રીજા સોમવારે ઘઉંથી, ચોથા સોમવારે મગ અને પાંચમા સોમવારે સત્તુ કીધું છે. સત્તુ એટલે કે અનેક અનાજ બધા ભેગા કરી એનો લોટ પણ ચડાવી શકાય અથવા જવ અથવા જવનો લોટથી પણ પૂજન કરી શકાય છે. આમ ભગવાનનું પંચવક્ત્ર પૂજન, ભગવાનનું શિવકથા, મહારુદ્ર, લઘુરુદ્ર, રુદ્રાભિષેક, અનેક મનોકામનાઓ માટે શ્રાવણમાં આ પૂજા કરી શકાય છે. શિવજી તો સનતકુમારોને એમ કહે છે કે શ્રાવણની દરેક તિથિ એ વ્રત અને પર્વ જેવું જ મહત્ત્વ ધરાવે છે. શ્રાવણ મને બહુ પ્રિય છે. આમ કહી અને શ્રાવણનું મહત્ત્વ આપણે જાણ્યું. આ બધાને હર હર મહાદેવ.